કંઈક ભગવાનની કૃપા છે. મને એમ થાય કાનુડે કંઈક ખામું જોયું હોય, કેમ કે હવારનું એક પણ ઝાપટું હજી આવ્યું નથી. હવારે એક
અહીં ધાર માથે વિચાર કરો એટલું પાણી સેલથી સિત્તેર ફૂટ ઊંચું
મરી જતા અહીં વકીલ આખો આવતા ઘેરથી ભરી.
તો.
શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો આપણું તમારા બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો તમે આવી જાઓ આપણા ગૌશાળામાં. તો ગૌશાળામાં આપણી ગાયો અત્યારે છે ને બધું ખાઈને ઊભ્યું છે અને આજ મસ્ત મજાનો વરાપ દઈ દીધો છે અને વરસાદ આજ હવાનો આવ્યો નથી. એક જરાક ઝાપટું આવ્યું હતું, પણ એ આપણે હેરાનગતિ કરે એવું નહોતું આવ્યું. અને આપણી ગાયો આવી રીતના આમ બાંધ્યું છે બધું અને મસ્ત મજાની સફાઈ કરેલ છે એ. અને આખો દી આરામથી બેઠ્યું ના તો બધાને એવા ધરવીને નહીં ખા ખવડાવ્યું ને વાત જ ન પૂછો. ને આપણી ગોમતી કેટલી ઓહરી ગઈ ને હું તમને બતાવું. વરસાદ કેટલો નુકસાન કરે માલને ને આમ લાંબો થાય ને વરસાદ એલી આમ શું કહેવાય વધારે તો આપણી ગાયો હેરાન થાય, પડી તો બધે માથે હોય ને. તો હું આપણી ગોમતી બતાવું. આપણું ગોમતીને કેટલો સુમાહું નડ્યું નહીં હો, દેવાને ને ગોમતીને બેન વધારે નડ્યું, નકર એ કઈ મોજમાં જ હતા, એને કઈ વાંધો જ નતો. ગાંઠકને નાના હતા તો કઈ એ ટેન્શન નતું. તે આમ જોતો જોતો હાડકા દેખાય ને જો આમ કલર ને બધું અલગ થઈ ગયો. હા વેલવેટ, હા વેલવેટ મખમલ જેવી છે, મખમલ જેવી ગોમતી તમારી. એ બેટા આમ જોતો, હા હાડકા દેખાય અમારે ગોમતી ના તા. જોતો ઓહરી ગઈ, દયા આવે મને તો. ગોરલ તો આપણું હવાનું છૂટું છે એમનો, અને દેવા આપણો વા બાંધ્યો છે ટાબરિયા. જમના જ જમના જ મારે જમનામાં જમના જ એને લાંબી વા બાંધી મૂકી તો અહીંયા આવીને બેહી જાય. એમનો પોદરો છે, વા બાંધી મૂકી અહીં બેસી જાય એમ. વરસાદ આવે ને તો ઓરી આવતી રહે. અને આમને આવ્યો પાણી પાવાનો વારો તો પાણી પાય છે. અને વરાપ મસ્ત મજાની દઈ દીધી. અને આપણી મકાઈ ને માંડવીનું તમને રેસ ક્યાંથી આપણા પાણીના કેમણોથી માર્ગમાં રેસનું પાણી જાય એ બધું બતાવી. અમારી વાડીમાં રેસ ના લાગે ને એ બધી વાત હું તમને કરી. પણ અત્યારે વાગી ગયા આપણે બે, તો બે વાગ્યા તો ઘડીક વાર આપણે આરામ કરી લઈ પછી મળવું. તો આપણે ઉઠી ગયા ને ઉઠીને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. ને આપણી ગાયો અત્યારે શું કરે છે હું તમને બતાવું. ગાયો આપણી ગોરલને જમણા બેઠા છે અને બીજા કંઈક ઊભા છે. અને આજ તો ફાઇનલ આપણે હેને લીલું નાખવામાં આવશે, કેમ કે ગાયોને એટલાથી થયા વરસાદ વરસતો હતો તો આપણે મકાઈ કે એવું કંઈ નાખવામાં આવ્યું જ નથી. તો આજે મારે મકાઈ વાઢવી છે અને હું હમણાં તમને આપણે બધી મકાઈ અને માંડવીને તમને બતાવું ને તમે કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. અને ગાયોને લીલારો જોઈ, પણ આ વરસાદ એવો વર્યો ને એટલે કાંઈ વાઢવા હું બહારે નહોતું નીકળાતું. આજ કંઈક ભગવાનની કૃપા છે.
મને એમ થાય કાનુડે કંઈક ખામું જોયું હે, કેમ કે હવારનું એક પણ ઝાપટું હજી આવ્યું નથી. હવારે એક આવ્યું હતું, પાછું એ નહોતું આવ્યું. અને રાતના કાલે સાડા દસ વાગ્યા સુધી વરસાદ વર્યો હતો. તો આપણી ગાયો હું તમને બતાવી દઉં ને પછી આપણે મકાઈ વાઢવા જઈએ. તો ફાઇનલ આપણા ટાબરિયામને ભૂખ લાગી છે ને રામ હજી અત્યારે આરામ કરે છે, હજી ઉઠ્યો નથી. અને ગોપીને ગોરલને જમાને બધા અહીંયા છે, ગમતું વાં છે આપણી. અને બંસુએ બેહી ગઈ. અને આપણો કીચડ તો હજી એમનેમ છે, કેમ કે ખબર નહીં કેમ કીચડ હે તો ખબર નહીં. તો આપણે આને કહું હજી કીચડ હે, પણ મને એમથી કાલ આપણું મસ્ત મજાનું હુકાઈ જશે જો વરસાદ નહીં આવે તો. ક્યાંય નથી જતી માં આ રહી. તો આપણું પાણી ફાઇનલ રસ્તામાં આપણે જે ઉપર વાય ખેતરો હોય ને એમાં રેસ ફૂટી જાય છે, એટલે આટલું આટલું પાણી જો આપણે અત્યારે હાયલું જાય છે. આજ બીજો દિવસ થયો છે અને આવી રીતના માર્ગમાં પાણી જાય છે આપણે. તો છે ને એમાં એવું છે કે આગળ જે ખેતરો હોય ને એના રેસ ફૂટી જાય છે. હજી તો આમ ખાબોચિયા ભર્યા હોય આમ તરાવડા જેવા. ને આપણી મકાઈ ને ગુંદરી ને કેવા છે ને પાણી લઈ ગયા કે નહીં કે હમણાં બતાવું તમને. આપણી ગુંદરી કંઈક એવડી થઈ છે, એને કાંઈ વાંધો નથી, મોટી બધી થઈ ગઈ છે હમણાં ગાયો માટે હો. ને આપણી માંડવી છે ને માંડવી આપણી આવી કંઈક થઈ છે અને માંડવી જોઈએ આપણે કેવી છે. પાટલા હજી ફૂટકા નથી, હવે હમણાં ફૂટકી જાય. જો તડકો દેહે ને વીરા તડકો દેહે ને તો વાંધો નહીં આવે, તડકો દેહે તો મસ્ત માંડવી થઈ જાય આપણી. ને આ આપણી મકાઈ છે ને આપણી માંડવી છે. માંડવીમાં ઈર છે કે નહીં એટલી બધી નથી, થોડી થોડી છે. મકાઈ આપણી ફાઇનલ છે ને સમરી કાઢી ગઈ છે ને મકાઈ આપણી ગાયોને નાખવા જેવી થઈ ગઈ છે ને આખા ખેતરમાં મકાઈ કોઈને મકાઈ નથી. જો હું તમને બતાવું, કોઈને એટલે કોઈ નથી. અને અમને બધા એને મગજ વિનાના કહે તમે મકાઈ ના નાખો, અમે નાખીએ, ગાયો નાખવા થાય હોય તો લે. આ હેઠાને બસ ક્યાં વાઢવા જવા, બીજાને વાઢવા જવા તો આપણે ખેતરમાં ગાયોનું થાય ને માલનું થાય ને માણોનું થાય, બીજું લઈએ શું જવાનું છે ભેગું. તો મકાઈ કંઈક અમારે થોડીક વધી ગઈ કે નહીં? નહીં, એમાં આયર પાસે આયર છે એટલે વધારે લાગે છે, પણ અમારે એટલી ગાયો એટલી મકાઈ તો જોઈએ ને. તો છમરી કાઢી ગઈ મકાઈ આપણી, મસ્ત થઈ ગઈ. ને આપણી માંડવી જરીક કોમેન્ટ કરજો કેટલી ખાંડી માંડવી ઉતરશે.
ઘણા મોટે મોટા મોટા હોય ખેડૂ એને ખબર હોય કેટલી ખાંડી માંડવી ઉતરે, અમાર જેવાને તો કાં ખબર હોય. જો માંડવી એકદમ મસ્ત હે. આપણે આપણે આપણી વાડીમાં હે ને આપણે બીજા નંબરમાં પાણી ન લાગે, આપણે આપણી જમીનમાં પાણી ન લાગે, રેસ ન ફૂટે. અને આમ બધેમાં જો આગળ જરીક થોડેક હાલો ને એટલે એમની જમીનમાં રેસ ફૂટી જાય, એટલે આ રેસના પાણી આવે છે આપણે જો. અને અમારી જમીનને રેસ ન લાગે. અમારા ઘરે કંઈ રેસ નથી ફૂટ્યા હે ને, ઓલો ઉકેડા પાસે ખાડો છે એટલે અહીંયાથી પાણી અંદરથી આવે છે, એટલે આમ રેસ એવું જ કહેવાય, પણ અમારી જમીનમાં રેસ ન લાગે. અને આ માંડવી હજી એક વાર નેદાયણી નથી, અમારા ભાગ્ય જરાક છે ને ખબર નહીં શું કરતા હોય, અમારા જેવા જ આળસુ હોય કે એકે વાર નેદી નથી. જો કોક કોક ખડ થઈ ગયું છે, પણ એકે વાર નેદી નથી ને કોક કોક જ ખડ છે, એટલે ખડવાળી જમીન પણ એ ના કહેવાય, આમ જોઈ તો સારું કહેવાય. મકાઈ તા જો મકાઈને જોઈને આનંદ જ થયા રાખે, વાહ વાહ, ઉપાડવી જ નથી પણ ઉપાડવી જ જોઈએ ને ગાયો માટે. ચાલો આજે આપણે મકાઈ વાટ લઈએ. તો આપણે ફાઇનલ ગાયોને મકાઈ નાખી દીધી, વાઢીને થોડી થોડી નાખી ચાલુ કરી છે ધીરે ધીરે. અને આપણી ગાયો અત્યારે ખાય છે મસ્ત મજાની, ગમતું જો ઓહરી ગયા આમાં. તો આપણે મકાઈ નાખી છે ને ખાય છે ને જમના બધે હેરાન કરશે, પોતાનું મૂકીને બીજાનું ખાવા આવે. આવી આપણી જમના હે. હા ગોપીને ખા દે બેટા. તો ફાઇનલ મિત્રો હું આજે એક તમને વાત કરી દઉં કે આપણે જે રસ્તામાં પાણી આવે ને જે આપણે તમે જોયું ને આગળના વિડીયામાં, એ આજે તમને છે ને નાયડાધારનો નજારો એ હમણાં તમને જો બતાવે અને તમે જોઈ લ્યો, જરીક ચક્કર મારી આવો નાયડાધારના નજારામાં.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મિત્રો, જો આ બધું પાણી છે ને એ આપણા એમ અલા ઘરેથી આવે. આમાં જો રેસ ફૂટી ગયા આ ખેતરોમાં, કેમ કે અહીંથી આ ધાર છે ને બીજી બધી અહીં બાજુમાં આપણે જે જઈ રહ્યા છે ને એ ધાર ઊંચી છે, બરોબર. જો આ છે ને આપણે અત્યારે ઢારનો ઢાળીઓ ચડીએ છીએ, અહીંયા વચ્ચે મકાનો ને બધું આવે, એ ધાર ટૂંકમાં અહીંયા ઊંચાણ છે. આપણે જે વાડી છે ને એના કરતાં પંદર એક ફૂટ જેટલું ઊંચાણ હશે અહીંયા ઓછામાં ઓછું, બરોબર. આપણે અત્યારે જે જઈ રહ્યા છીએ ને એ આગળ આપણે બધો નજારો બતાવશું તમને, કેવો કેવો છે ને ક્યાંથી આપણે વાડી સુધી પાણી આવે અને કેટલા ફૂટે ઊંચું પાણી ભર્યું ને આગળ એ જો વિડીયોમાં જોયા બન્યા રહેજો. જો અહીંયા પણ ખેતરમાં રેસ લાગી ગયા છે. જો બરોબર. આ કેમ કે ધાર નજીક રહે ને, ધાર હોય બળ હોય ને એ પાણી પીધા કરે ને પાછું અહીંયા આપ્યા કરે, નીચે નીચે બળ હોય આ ખેતરમાં. જો આ બધા ખેતરો છે ને એમાં એવું નીચે જ બળ જલ્દી આવી જાય, બરોબર, એટલા માટે. પાછું અહીંયા બાજુમાં ખેતર છે ને, આ ખેતર એની બાજુમાં આવશે ને એ ખેતર નીચું છે એટલે આમાં પાણી નહીં હોય, બરોબર. અને જો અહીં બળદ બાંધતો છે ને, હવે આ બાજુ જે આપણી જમણી સાઈડ છે ને, આ ખેતર નહીં, સામેની સાઈડ આની સામેનું ખેતર છે ને, હમણાં હું બતાવું, એ ખેતર છે ને એમાંથી પાણી આપણે આવે. અહીંયાથી આ બધા ખેતરોનું પાણી આવે ને અહીંયાથી આ ફૂલ ઊંચાણ આવી ગયું ધારનું. હવે હજી આપણે જઈ રહ્યા છે ને ઊંચા ઊંચા જ જઈ રહ્યા છે બધા આ બધા ખેતરોનું. જો અહીંયા પાણી આ આ બધી બળ ભીધારા કરે ને એ પાણી આપણે વાડી ઉપર બાજુ બાજુમાં આવે. આવું બધું ધારનો આવો નજારો છે. આ બધા જો સામે નાળિયેરી દેખાય ને ત્યાંથી આ બધું વિસ્તારનું પાણી આપણી વાડી ઉપર આવે. બરોબર. હજી આ કરતા આગળ છે ને એક ઉપર એક ધાર માથે જ મોટો બધો પાણી ભર્યું છે, ઘણો બધો વધારે. અહીંયા જો ખાડામાં પાણી ઊંચું ભરેલું હતું. આ જમીન છે ને જો આટલી ઊંચી ધાર હતી ત્યાંથી જો આ નીચે જમીન છે ને આ સામે દેખાય છે એ કેટલી કટ છે.
નથી
અહીં ધાર માથે વિચાર કરો એટલું પાણી, આમ તો ધાર જ કહેવાય ને, સેલથી સિત્તેર ફૂટ ઊંચું
મરી જતા અહીં વકીલ આખો આવતા ઘેરથી ભરી.
તો
કુદરતી છે ને ભાઈ.
હમ ધાર માથે હું આ બળ પાણી બહુ પીએ ને,
પાણી પીએ એમ હોય છે દી હું
પીએ ને પછી દે એવું એમ.
રાખે નહીં, રાખે જરાય નહીં.
હા હા, જો આ બધી વાડીઓના ધાર ને બધું દેખાય ને, અહીંથી આ બધું પાણી છે ને આપણી વાડીમાંથી થઈને જાય, પસાર થાય ત્યારે ફૂલ વરસાદ થાય ને ત્યારે આ બધી જમીનની જો આ દેખાય ને જેટલી આમ જે આમ નાળિયેરીયું ને બધું દેખાય ને એની આ બાજુથી કરીને આમ આમ જો છે પેલા વાળા મકાન દેખાય ને એની બાજુમાં જ થઈ અને ખેતરોમાં જ થઈને સીધું આપણી વાડી પાસે આવે. હજી અત્યારે જે પાણી આવે છે ને એ જે આ બધી બૈડ ને જો આમાં પીધેલું હોય ને, અને આમાં જો આપણે બાછવાળા દેખાડ્યા હતા એ જો પેલા ખેતર દેખાય ને પેલું, એમાં પણ જો પાણી છે, જો રેસ ફૂટી ગયા ને ધાર માથે રેસ ફૂટી ગયા, એ આ રેસનું પાણી આપણે ત્યાં માર્ગમાં આવે રસ્તામાં, બરોબર. હા જો આવી આવી રીતે બધી ઓલે બાજુથી ખેતરોમાંથી થઈ થઈ પાણી ને અહીંયા આ કાઢી આવે, અહીંથી આમ નામ સીધો સીધો થઈ અને આપણે વાડી બાજુ જાય. જો આ સામે દેખાય ને એ આપણી વાડી છે, છેટ વાળી નારિયેળી છે ને. જો અહીંથી આપણે વાડીમાં એન્ટર થાય સીધો, જો અહીંથી રસ્તે ને રસ્તે, અને આ સીધો મારો હેઠો, બરોબર. આ જમીનમાં જો કંઈ વાંધો ના આવે, આમાં રેસ ના લાગે, નહીંતર અહીં માથે પાણી ભર્યું છે તો એમાં અટાણે પગલામાં પાણી ના થાય કે, બરોબર.
પણ છે ને ઓલા પેલા ઉપર ધાર છે ને, એ ધાર માથે ત્યાં બહુ પાણી ભરાઈ જાય ને પછી ધારને બળ પાણી દીધા રાખે, એટલે એ ધાર માથે પાણી ભર્યું હોય. અત્યારે આ જમીન છે ને એના કરતાં ત્રીસ ફૂટ ઊંચું આ ઉપર પાણી ભર્યું. મેં પેલા આગળ મેં આગળ જે વિડીયો દેખાડેલું છે ને.
તો મસ્ત મજાનું આપણે સંધ્યા ટાણું થઈ ગયું છે ને, તે જે આપણે અત્યારે ગાયો ખાય છે ને, ગાયોને દોઈ લીધું અને ગાયોને મકાઈને આ તે નાખતા નાખ્યું અને ખુશખુશાલ હે આપણી ગાયો અત્યારે, બધું ખાય છે. અને સંધ્યા ટાણું થઈ ગયું છે અને જે આગળના વિડીયોમાં તમને બધો નજારો નાયડાધારનો બતાવ્યો તો જરીક એ એ માથે પણ જરાક કોમેન્ટ કરી દેજો. અને આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.